છે 2016 અને આનો આજે ફરિયાદ કરવા આવી છે જગત પાનदास સાસરી સાહેબ ફરિયાદ કરવા આવી છું વાળી સ્વામીના મંદિરમાં કોઠારી હતા શું બનાવ ફોનના માધ્યમથી ફોનના માધ્યમથી એના પછી ઘણી પર વાતચીત કરી ચાલુ રાખી પછી ગિફ્ટ આપવાના બહાને જબરજસ્ત કર્યો બે હાજર ચૌદ થી મંદિર દર્શન કરવા જતા હતા અને બે હાજર સોળ માં કોન્ટેક્ટ થયો હતો ફોનના થ્રુ એમને ઓલરેડી મારા પપ્પાના નંબર લઈ ચુક્યા હતા રાત્રે સાડા દસની આસપાસ મને ફોન કર્યો હતો એ ટાઈમે મારી પાસે ફોન હતો અને મેં રિસીવ કર્યો તો કે હું જગત જગત પાંદા સ્વામી વાત કરું છું વાડી સ્વામીના મંદિરમાંથી એવી રીતે વાતચીતની શરૂઆત કરી હતી અને મારી ડિટેલ્સ જાણવા માગતા હતા ત્યારબાદ તો વોટ્સઅપ પર વાતચીત ચાલુ રાખી ગિફ્ટ આપવાના બહાને મને વાડી મંદિરની નીચે રૂમમાં બોલાવી હતી ત્યારબાદ ત્યાં એમને જબરદસ્તી કર્યું એના પછી એમને ઘણો મતલબ ધમકીઓ આપી હતી કે તું કોઈને કહીશ તો હું દવા પી લઈશ તારા પરિવારને જાણથી મારી નાખીશ એવી ધમકી આપતા હતા અને સ્વામીનો ગ્રુપ છે એમાં ગ્રુપ વિડીયો કોલ કરાવતા હતા નૂળ ફોટો મોકલવાના અને વિડીયો કોલ પર ગંદી મતલબ બતાવવાનું અને ગંદી ગંદી વાતો કરવાની ઘટના બની ત્યારે મારી ઉંમર ચૌદ વર્ષની હતી હતી અત્યારે હાલ મારી ત્રેવીસ વર્ષ છે એ ટાઈમે મારી પાસે એવો કોઈ સોર્સ હતો નહીં કે હું પોલીસ કમ્પ્લેન કરી શકું એ જ કે કડક થી કડક સજા થાય અને કોઈ બીજી છોકરી સાથે મારા જેવું થાય ના એચપી સ્વામી કે પી સ્વામી ને જે સ્વામી એચપી સ્વામી જે સ્વામી કે